અરે રે આવજે મારી વિહેદ પરના ઝાડવે બેહનારી વો વિહદ તમે આવો આવો. ઘડીક વારે આવજે મારી મોતિયા તરઘાડાને આપે રૂપે ભેડી થનારી. કે વિહેદ મેલડી તું તો પુરુષના પેટ દીકરા આલનારી વો વિહેદ આવો. અરે રે ભુવાજી, કોક દેવ તો સ્ત્રીને દીકરા દીકરી આલે, પણ મારી વિહેદ તો પુરુષના પેટ દીકરા દેનારી માતા છે, માતા છે. એ વિહેદ મેલડી હો ભરજે, બોલ્યું બાર પડે રોધ્યું વરે પડે માં. પણ આજને દાડે મારા રાવણની પેઢીમાં જે દેખાતું હોય એ આજને દાડે કહી દેજે, કારણ કે ભુવાજી આજે જેવા ભેગા થયા છે એવા કાલે ભેગા થવાના નથી, થવાના નથી, થવાના નથી. અરે રે મારા રોહિતભાઈ ના ઓગણે જે દુઃખના દાડા હોય એને તું તારા ખોરે લઈને સુખના દાડા તું કરજે માં. કે એટલું તારા રાવણ દેવના દીકરાને કેવું છે મારી વિહેદ ખમા ખમા.
અલા ભાઈ રોહિત, એક ત્યાં ભૂલ બહુ મોટી કરેલી છે લે ભાઈ. તે એક વચ્ચે એક ટેક રાખેલી, પણ એક ટેક પરથી તે તોડેલું છે લે ભાઈ. એક આ વિહોદને એ જ કહેવું છે, બીજું કંઈ નહીં લે. તું વિશ્વાસ ચમ ડગો છું?
આવજે મારી ઘડીક વાર આવજે, આવજે મારી, આવજે મારી, મારી કહોરનું જ આવે. મારા સંજય ભુવાનું હૈયાનું હારને ડોકનું માદરિયું તમે બોલો ને, દરિયું તમે બોલો ને, ઘડી બે ઘડી એ મારી કહોરના ભગવાન આવું તો, આવું તો. યો યો માં, યો યો માં, યો યો માં. એ એ હો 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 એ એ ડમર વાગે ડાખલા, માતાજી મારે હાકલા. ડમર વાગે ડાકલા, માતાજી મારે હાકલા. મન એ ઢોલાગ્યો રે માડી તારો એ ઢોલાગ્યો રે. ડમર વાગે ડાખલા, માતાજી મારે હાકલા. મન એ ઢોલાગ્યો રે માડી તારો એ ઢોલાગ્યો રે. હો ચુડેલ ગોમે બેઠી મારા રાવળ દેવના ઘેર, સંજય ભુવાની માતા મારી આવજે મારા ઘેર. ચુડેલ ગોમે બેઠી મારા રાવળ દેવના ઘેર, મારા ભુવાની માતા મારી આવજે મારા ઘેર. ખમા ખમા.
અરે ભૈલુભાઈ, એક આ ચૂણેલી ટેકરી વાળી એક દિન્યો કાલે તારી જોડે જ છું, પણ મારી બોન ખોડિયારને તું રાજી કર. અને જો હવા મહિનાની અંદર દિનેશ તને જ્યાં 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 ના કરાવું તો આ કહોરને માનવી ધિકાર છે લે ભાઈ. હો.
મામા કે દેવી હો ભરજે દુનિયામાં આજે નહીં ને કાલે નહીં, તારે તો અમે જીવીએ તો સુધી અમારી ભેડું રહેવાનું છે.
અરે રે અમારા આંગણે બેઠેલી માતાને તારે હપાડું કરીને એને રાજી કરવાની છે, કરવાની છે. ઓ દેવી, અમે તો તારા માથાના મોનવી છે, અમને તો કશી ખબર પડતી નથી, તને બધી ખબર પડે છે. અરે રે બુવાજી, બજારમાં નીકળીએ એટલે રસ્તોય હારો આવે ને રસ્તોય ખોટો આવે ભાઈ, ખોટો આવે ભાઈ. પણ ખોટો રસ્તો છોડીને ભૈલું આપણી માતા આપણને હારા રસ્તે લઈ જાય છે, કે ગૌરાંગ ભુવાજી, એવું આપણી માતાનું કોમ છે ભાઈ, કોમ છે ભાઈ. એવું આ રાવણ દેવના, રાવણ દેવના એ દીકરાને કહેવું છે બુન પ્રભુ મારા, પ્રભુ મારા ખમા.
તું.